રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. અને અત્યારમાં ટાઈટ પડે છે, ભૂકા કાઢ નાખી એવી, હાથ બાથ ઠરી ગયા છે. ઘરેથી આવ્યો ને 8 વાગ્યા તો એવી ટાઈટ પડે છે. અને આ મોઢે રૂમાલ બાંધ્યો હતો, કાનમાં પવન ન જાય ને એટલા માટે. અને આપણે જો આ પાવી છે તુર અત્યારમાં, અત્યારે લગી મારા ઉપા પાતા હતા અને અત્યારમાં આવીને મારે પાવાનું છે. આ લાંબા ચારા જો, આ એક, આ એક ને આ બે રહ્યા છે. અને પછી મારે જવાનું ખૂણો પાવા. અને તુર તે પાકી ગઈ છે. આ ઇન્કર ઓછી છે. આ નાકા પાસે પાણી રોજ જાય ને એટલે નથી બહુ થઈ. ઓલકોર છે લાગટ, જો ઇન્કર આ હેરું નીચે નમી ગઈ. તો એ જોતા રહ્યો video. આ બે ચારા પૈને હેઠળ જ આવી ત્યારે મળશું, ત્યાં લગી જોતા રહી ગયો. આમ નાકું વાળ લીધું હતું ને સેલો ભરાઈ ગયો છે ને હવે વાળવાનું સોલકર ખૂણામાં જાય એમાં, તો ખૂણામાં જાય એમાં વાળીને પછી આપણે જવાનું ખૂણામાં પાણી વાળવા. તો હવે સીધા મળીએ ખૂણામાં જાય અહીંયા. ઓલકોર ખૂણામાં તુર છે ને ત્યાં વાળવાનું છે. આ બધું પી ગયું લાંબુ. તો આગળ જોતા રહો video. ખૂણામાં પહોંચી જાય છે ને જો ખૂણામાં બે ચારામાં પાણી આવે છે ને આ ડુંગળીનો રોપ છે આમાં જોવો તમે. અંકર એક મેકીને એકમાં વાવ્યું છે એટલે નડે નહીં ને એટલે. અને ચારા રીતે ભરાવા આવી ગયા છે ને ખૂણામાં પહોંચી ગયા છે. તો હવે અડધું પીરે ત્યાં સુધી નહીં દેખાડું, પછી આગળ મળીશું, નકર video થઈ જશે લાંબો. તો જોતા રહ્યો આગળ. તો આપણે લાંબા ચારા પી ગયા હતા રોપવાળા અને પછી ચડાવી દીધું આ ખૂણામાં. તમે આગળ video જોયો છે ખૂણામાં પાતો તો એ. અને આ જો સામે કણે ઓલું ઝાડવા દેખાય ને ત્યાં કણે લાંબા અહીંયા છે અને અંકર અહીંયાથી ટૂંકું ટૂંકું છે. તો હવે ચડાવી દીધું એ ખૂણામાં પાણી ને ખૂણામાં આવે છે ને ખૂણામાં એટલું પી દીધું વાંહે તમને જો દેખાતું હોય છે. તો જોતા રહ્યો video. હવે મળીશું સીધા આ તુર પી રહી ત્યારે. બહુ લાંબો લાંબો video નહીં દેખાડું, તો આગળ જોતા રહીજો video. હવે સીધા મળીશું આગળ. અને હા, ચેનલ સબસ્ક્રાઈબ કરતા હો, તમારે સબસ્ક્રાઈબ હાવ ફ્રીમાં બટન છે, તમે સબસ્ક્રાઈબ કરો તો મને video ઉતારવાની મજા આવે. અને વાગી ગયા છે 10:30 થઈ ગયા છે, તો એ જે ટાઈટ તો પડે જ છે, રૂમાલ છોડવો પડે. ટાઈટ છે થોડી થોડી, હવે બહુ નથી લાગતી પણ તડકો આવ્યો ને એટલે થોડોક. તો સબસ્ક્રાઈબ કરતા રહ્યો ચેનલને. એક મહિનો થઈ ગયો, રોજ ડેઈલી video ઉતારું છું. 29 video upload કર્યા છે, પણ 3 સબસ્ક્રાઈબ જ છે, ખાલી 3. તો તમે યાર ફ્રીનું બટન છે યાર, સબસ્ક્રાઈબ કરવામાં તમારું શું જાય છે? તો આગળ video જોતા રહો. દોસ્તો, ખૂણો પી રહ્યો છે, જો હું તમને દેખાડ દઉં, જોઈ લો. ઠેઠ સુધી તમને દેખાય ત્યાં સુધી પી રહ્યો છે ને અંકર હવે બે ચારા રહ્યા છે. એક પાવડાવાળો ને એક પછીનો, બે રહ્યા છે ને એક પછી ત્રણ. તો ત્રણ ચારા રહ્યા છે ને પછી કહી દેવાની મોટર બંધ. તો આગળ જોતા રહીજો હવે આગળ શું કામ કરવાનું છે. અને હવે દેખાડશું મોટર બંધ કરવી કે અમારા ઉપરનું ફોન કરીને પૂછીશ આગળ કંઈ પાવાનું નથી ને, પાવાનું કે તો દેખાડીશ, વરિયાળી પાવાની થાય તો, નકર પછી મોટર બંધ કરવા જાવી ત્યાં લગી જોતા રહ્યો video. હવે મળીશું સીધા આગળ. દોસ્તો, એક મોટર કરવાની છે બંધ. આવડા ટાટર બહાર રહ્યું ને ચાવી ખો ગઈ છે, એ તો ખોવાઈ ગઈ છે, એ તમને કીધું છે. એનો ફ્યુઝ કાઢવાનો છે.
અને ઓલી બીજી મોટર ઓવડી વાળી રહી ને એ વરિયાળીમાં ચડાવવાનું છે. તો એક હાથે ક્યાંય કયું કાંઈ નીકળશે નહીં, મેં તમને દેખાડ્યું, એક હાથે નથી નીકળતો. તો હવે કેમેરો બંધ કરીને સીધા ફ્યુઝ કાઢીને જાય ઓલા કણ ઉપલા શેઢે, ત્યાં એક ખાંધો કાઢીને સીધું વરિયાળીમાં પાણી પાડી દઈશું. તો આગળ જોતા રહેજો વિડીયો. હવે મળીશું સીધા વરિયાળીમાં જ, વરિયાળીમાં પાણી ચડાવીને ત્યારે ત્યાં લગી બનાવ્યો. ફાઇનલ દોસ્તો પહોંચી ગયા છીએ વરિયાળીમાં અને આ છે આપણો પાવડો જુઓ, અને આ આવડો કાઢવાનો હાંધો અને આ વરિયાળી પાવાની છે. વરિયાળી મોટી થઈ ગઈ જુઓ તમે. તો જો વિડીયો હાંધો કાઢવો એ જો હજી આ કેટલું છોડવાનું છે, તો જોતા રહો વિડીયો. તો ફાઇનલી આપણે કાઢી નાખ્યો છે હાંધો. પાણી જાય છે આમાં જ તે પેલા ઉખોડા. તો જોતા રહો વિડીયો આગળ દેખાડી સરખું પી રે ત્યારે બહુ લાંબો લાંબો વિડીયો નહીં ઉતારવો ને બપોર પછી ઉંબાળવાના છે ધાણા, અને ધાણા ઉંબાળવાના દાળિયા છે, પણ દાળિયાનો વિડીયો તો ઉતારવાનો મેળ આવે ભલે, નકર ખાલી ધાણા હું તમને ઉંબાળી દેખાડીશ. તો આ વિડીયો બહુ લાંબો લાંબો નહીં કરીએ, હવે પી રે ત્યાં સુધી નહીં દેખાડું, બપોર ચડે ને ત્યાં સુધી. તો જોતા રહીજો આગળ વિડીયો. અમેથી પાતા પાતા પહોંચી ગયા છીએ આપણે અહીંયા. જો તમે આ એક, આ પડખેનો બે, એને પડખેનો 3, 4, 5, 6, 7, 8 વખોડા પઈ દીધા છે. 8. આ વાળવાનો ટાઈમ થઈ ગયો છે ને વાગી ગયો છે 1. એટલે મારે ભાઈ નિશાળ લેવા જવાનું છે ને તો આ નાકું વાળીને જવાનું છે લેવા અત્યારે. તો હવે પછી એકમાં વાળીને 1 વાગી ગયો છે, 1:10, 10 વાળવાનો 2 મિનિટની વાર છે, એટલે પછી આ એક જ ભરાશે. તો પછી જવાનું નિશાળે લેવા અને નિશાળે લઈને આવીને ખાઈ પીને પાછા બપોર પછી છે ધાણા ઉંબાળવાના દાળિયા. તો જતા રહેજો આગળ વિડીયો. હવે જ આવી છે જમવા, તો હવે મળીશું સીધા બપોર પછી દાળિયા ધાણા ઉંબાળવા આવે ત્યારે, ત્યાં લગી જોતા રહ્યો વિડીયો. અને હવે કાંઈ આગળ બીજું કાંઈ અત્યારે કામ છે નહીં, બરોબર. હું કહેતો હતો કે ખાઈને આપણે ઉંબાળવાના ધાણા, અને ધાણા ઉંબાળવાનું બંધ થયું અને આવી ગયો છે સનેડો હાંકવાનું, સેના ઢૂંઢવાનું. જો પાછળ છે, તો જવાનું છે સેના ઢૂંઢવા અને 10 વીઘાના ઢૂંઢવાના છે. તો આગળ જોતા રહેજો વિડીયો. હવે સીધો તો ફાઇનલ દોસ્તો પહોંચી ગયા છે આપણે સેના ઢૂંઢવાના છે અહીંયા. જુઓ તમે આ બધા ઢૂંઢવાના છે આવડા. અને અહીંયા આપણે જો આ સનેડો પડ્યો લાલ છત્રી વાળો, પહોંચી ગયા છે વાડીએ. એ ભાભા આમથી હાલ્યા આવે છે. તો જોતા રહેજો વિડીયો. સનેડો હાંકવાનું ચાલુ કરવી ત્યારે ચાલુ એટલે દેખાડતે બહુ ઊભો નહીં રાખું, કારણ કે સાંજે હાંકવાનું થઈ જશે મોડું, 10 વીઘા હાંકવાનું, તો જોતા રહ્યો વિડીયો. દોસ્તો સનેડો કરી દીધો હોય ચાલુ. જો આઈન પર આટલું હાંકી નાખ્યું છે. 4 ને 5 નો ચારો હાંકું.
ફાઇનલ દોસ્તો, અહીં તો આટલું હાંકી નાખ્યું છે, અહીં હાંકી નાખ્યું છે, વચ્ચે રહ્યું છે થોડુંક. તો હવે મળીએ હમણે. ફાઇનલ દોસ્તો, હાંકવાનું પડ્યું મેકીને આવતો ગયો છું પાછો રિપેરિંગ કરાવવા. આ વાયર દાઢવાનું છે ને, એક તો દાઢો ભાંગી જાય છે, ભાંગી જાય છે. દાઢો આવતો. ફાઇનલ દોસ્તો, આપણે રિપેરિંગ કરીને આવી ગયા હતા ને આપણું ઘર છે. હાથેડું રિપેરિંગ કરાવી નાખ્યું, હાંકવાનું બાકી રહી ગયું છે. હવે જવાનું હાંકવા સવારમાં. તો હવે આગળ કાંઈ છે નહીં. તો આ વિડીયોને અહીંયા જ પૂરો કરી દઈએ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં. તો બાય.